યોગ કરવા માટે ઘૂંટણની સર્જરી કરાવનારા 150 લોકો ભેગા થયા. છેલ્લા 42 વર્ષથી પ્રત્યારોપણ વિનાની ઘૂંટણની રિસ્ટોરેશન સર્જરીના પ્રણેતા રેસ્ટોની હોસ્પિટલે 23 જૂને રવિવારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એક અનોખો કાર્યક્રમ સાથે કરી હતી, જેમાંની ઘૂંટણની રિસ્ટોરેશન સર્જરી કરાવનારા દર્દીઓમાં આવેલા મહત્વપૂર્ણ સુધારા અને યોગની શક્તિ પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમ ડમરુ યોગા એન્ડ સાઉન્ડ થેરપી સ્ટુડિયોના આંતરરાષ્ટ્રીય યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આઇકોનિક અટલ બ્રિજ પાસે અટલની ભાવના સાથે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી 150થી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ રાઘવજીભાઈ પટેલ. મેં પેપરમાં જાહેરાત વાંચી અને પછી હું રેસ્ટોરન્ટમાં બતાવવા ગયેલ. બતાવતા મેં બતાવીને એડવાઇસ લીધી તો મને થોડું ગમ્યું અને મેં ત્યાં ઓપરેશન કરાવ્યું.
મજા કરી? ઓકે. તમે થોડું કદાચ બીજા બધા યોગ કરતા હશો ત્યાં તો ધ્યાન આવ્યું હશે કે we are going very very traditional, very very gentle, connecting with our own self.
ઓપરેશન પછીથી મને બહુ સારું છે અને કોઈ પણ જાતની તકલીફ નથી. પલોઠી વાળીને બેસી શકું છું, ચાલી શકું છું અને દરરોજ 2-3 કિલોમીટર ચાલું છું, સવાર, બપોરના સાંજ.
અને જે ન્યૂ એજ પ્રેક્ટિસીસ બધી ચાલે છે, ઊંધા લટકીને યોગ કરવાનો, આમ કરીને યોગ કરવાનો.
કોઈ વાંધો આવતો નથી, સારું છે.
બેન એ તલાટી છે. હું અમદાવાદમાં સ્વામિનારાયણ સોસાયટીમાં રહું છું. મને કેટલા વખતથી પગમાં દુખાવો થતો હતો, પણ 2-3 વખત મેં જોયા પછી મને એમ લાગ્યું કે રેસ્ટોરન્ટ કરાવવાથી મને ઘણો ફાયદો થશે.
સર્વે ભદ્રાણિ પશ્યન્તિ
પછી મને શરદ સાહેબે મને બતાવ્યું ને મને વાત કરી, મેં ઓપરેશન સરસ થઈ જશે.
મા કશ્ચિत् દુઃખભાગ ભવેત્.
ને મેં લગભગ ઓપરેશન કરાય મને 7થી 8 વર્ષ થયા, પણ અત્યારે મને કોઈ જાતની તકલીફ નથી. આખા ઘરનું કામ ઉઠી બેસી શકું છું, બધું કરી શકું, હરીફરી બધું શકું છું, આખા ઘરનું જ કામ કરી શકું છું.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં.
ત્યાં મને આ રેસ્ટોરન્ટની ઓપરેશન કરાવવાથી મને ઘણો જ ફાયદો છે.
ઓકે, મારું નામ પટેલ પન્ના દિનેશભાઈ છે. હું ઘોડાસર રહું છું. મને 14 વર્ષની ઉંમરમાં બોન કેન્સર થયું હતું, એટલે એના લીધે મારે એક પગ કપાવવો પડ્યો હતો અને એના લીધે એક પગના લીધે મારે આ ડાબા પગ ઉપર ઘસારો પહેલા આવી ગયો, એટલે ઢીચણ બદલાવાનું વાત થઈ. પછી 2-3 ડૉક્ટરોનો બતાવવા ગઈ તો એમણે કીધું કે તમારે ઢીચણ બદલાવવું પડશે. પણ પછી શરદ સરનું, હેમ સરની વાત જાણવા મળી, સર ડૉક્ટરની, તો હું ત્યાં ગઈ. ત્યાં ગઈને ડૉક્ટરે મને બહુ સરસ રીતે સમજાવ્યું કે તમારી જે ઢીચણ જે છે એને બદલવાની જરૂર નથી, જે છે એનું એ જ રહેશે ને ઓરિજિનલ રીતે તમારે થઈ જશે. તો મારો અંદર બધું જ મતલબ પગમાં મારો કોઈ એવો ડુપ્લિકેટ પાર્ટ નથી નાખેલો, ઓરિજિનલ પાર્ટ છે. એના લીધે હું અત્યારે બધું કામ કરી શકું છું અને પ્લસ સ્ટિચિંગનું બી કામ કરી શકું છું.
કરો.
રેસ્ટોની હોસ્પિટલનો મેનેજિંગ ડિરેક્ટર હેમ ઓઝા છું.
ચેસ્ટમાં બ્રીથ થતું હોય તો એને નીચે લઈ આવો.
છેલ્લા 42 વર્ષથી રેસ્ટોની hospital A ઘૂંટણના દુખાવા માટે, ઘસારા માટે જે સર્જરી કરે છે A total natural છે.
As you breathe in, stomach expands. As you breathe out, let it contract.
એટલે યોગ દિવસ માટે અમે અમારા જે 20 વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં, 2 વર્ષ પહેલાં જેટલા પેશન્ટો છે ગુજરાતભરમાંથી, નાના નાના ગામડામાંથી બધાને ઇન્વાઇટ કર્યા.
શ્વાસ લેતા નાભી ઉપર ધ્યાન રાખીને કન્ટિન્યુ બ્રીધિંગ, શોલ્ડર્સ ટાઈટ ના કરતા, આઈબ્રોઝ, ફેશિયલ મસલ્સ રિલેક્સ રાખો.
બધાના પ્રેમથી બધા આવ્યા અને બધા નીચે બેસીને વજ્રાસનથી લઈને બધા જ આસનો કરે છે.
Breathe in, breathe out, focusing on the stomach.
તો અમને બહુ જ આનંદ છે કે એ બધા જ પેશન્ટો 83 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના બધા અહીંયા છે, એ બધા જ આસનો કરી શકે છે. અને રિવરફ્રન્ટ જેવું જાહેર સ્થળ છે, એ જાહેર સ્થળમાં પણ અમને બહુ જ, બહુ એટલે બહુ જ આનંદ થાય છે.
આ શ્વાસ ચાલુ રાખો. Remember to breathe into your stomach. બંને હાથને ધીરે,
અહીંયા અત્યારે 150 જેટલા દર્દીઓ ઓલ ઓવર ગુજરાતથી, 40 વર્ષથી લઈ 83 વર્ષ સુધીના બધા જ દર્દીઓ અહીંયા એક સાથે છે અને બધા ગામડામાંથી આવ્યા છે, મોટા સિટીમાંથી પણ આવ્યા છે, સુરત, ભાવનગર, બધેથી ખાલી આ યોગ દિવસની ઉજવણી માટે આવ્યા છે.
બંને હાથ ચિન્મુદ્રામાં ઢીચણ ઉપર અને શ્વાસ ત્યાંથી જ ચાલશે નાભી આગળથી. શ્વાસની ગતિ એ જ રાખો જે ચાલે છે ચાલવા દો, ફક્ત ધીરે રહીને આંખો ખોલીને મને સાંભળો.
તો આ ટ્રુ સેન્સમાં યોગ દિવસ એ લોકો ઉજવી રહ્યા છે.
You will open your eyes.
ઘૂંટણની સર્જરી કર્યા પછી દર્દીએ શું ધ્યાનમાં રાખવાનું હોય છે?
આપણે 11 ટાઈમ્સ, 11 વખત ભ્રામરી પ્રાણાયામ કરીએ છીએ.
જે અમારી જે રેસ્ટોની સર્જરી છે એના પછી જો એ નીચે બેસવાનું ચાલુ રાખે, અમારી સર્જરીમાં અમે દરેક પેશન્ટને કહીએ છીએ કે તમે નીચે બેસો, જો વજ્રાસનમાં પણ બેસો ઓપરેશન પછી, તો એ તમારી મુવમેન્ટ રહેશે અને તો તમે આ જીવન તમે કરી શકશો.
ભ્રામરી પ્રાણાયામ તમારા બ્રેનને એક આલ્ફા સ્ટેટમાં લાવે છે. તો જ્યારે તમે એક ભંવરા જેવો હમિંગ સાઉન્ડ કરો તો ધ્યાન તમારું મસ્તિષ્ક ઉપર રાખજો. એ અવાજને હજી થોડો એનહાન્સ કરવા, થોડો મોટો વધારે ફોકસ સંભળાય એની માટે આપણે કાનને પણ બંધ કરીશું.
જેમ 80 વર્ષે વજ્રાસનમાં બેસી શકે છે, એમ દરેક ઉંમરમાં દરેક વ્યક્તિ બેસી.
આ કાનની આગળ અહીંયા આવું ટ્રાયંગલ ઢાંકણી જેવું છે, ટ્રેગસ કહેવાય.